Botad નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ અંતર્ગત લોન મેળવી ધંધો કરતા ફેરિયાઓ માટે ખાસ તાલીમ કાર્યક્રમ યોજાયો. Foods and Safety Standard Authority of ઇન્ડિયાના અધિકારી દ્વારા તાલીમ આપવામાં આવી હતી, જેમાં ખાણીપીણીના ધંધા સાથે જોડાયેલ વેપારીઓને સ્વચ્છતા રાખવી, પોતે પણ સ્વચ્છ રહેવું, આસપાસ ગંદકી ન થવા દેવી સહિતની માહિતી આપવામાં આવી હતી.
जो स्ट्रीट वेंडर्स होते हैं उनको जो पीएम स्वनिधि योजना है उसके तहत लोन तो मिल जाता है, लेकिन वो हाइजीन मेंटेन नहीं रख सकते। तो हाइजीन मेंटेन रखने के लिए ही ये तालीम एफ एस एस आई ने आयोजित की थी। तो महानगर पालिका और एफ एस एस आई के दोनों के मिल के ये योजना अभी चालू है। तो जो भी लोन वगैरह होता है वो महानगर पालिका उन्हें देती है, लेकिन उसके सेफ्टी और हाइजीन का जो ध्यान रखना होता है उसकी ट्रेनिंग आज मैंने यहाँ पे बोटोदा गांव में दी।
જે ફૂડ વેચે છે, ફૂડનું મહત્ત્વ જીવનમાં શું છે અને તેની સ્વચ્છતા અથવા તો કેવું આરોગ્ય માટે શું શું સારી વ્યવસ્થા છે, એની ખૂબ જ સરસ માહિતી તેઓએ તેની પોતાની મૌલિક ભાષામાં અને વિડીયો અને ઓડિયો દ્વારા સમજાવવામાં આવી.
આમાંથી મને ઘણું સરસ માર્ગદર્શન મળ્યું કે જેમાંથી એમ કે આપણે ગ્રાહકને કઈ રીતે આપણે રાખવું, કઈ રીતે એ લોકો આપણી પાસેથી વધારે માલ ખરીદી શકે, કઈ રીતે આપણો વ્યવસાય આગળ વધે, એમ એ રીતે બહુ સરસ હતું. તાલીમમાં બી પણ બહુ સરસ.